લાખો શ્રદ્ધાળુઓની આસ્થાના પ્રતીક સમા ભાદરવી પૂનમના મેળા દરમિયાન જ બનાસકાંઠાના દાંતા અને અંબાજી પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ દાંતા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે માઈ ભક્તો અને વહીવટી તંત્ર બંને ચિંતામાં મુકાયા છે. ભાદરવી પૂનમનો મેળો સાત સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે, ત્યારે અચાનક વરસાદ આવતા મેળાની વ્યવસ્થા પર અસર પડી છે. ખુલ્લામાં રોકાયેલા શ્રદ્ધાળુઓ અને સેવા કેમ્પ ચલાવતા સંચાલકો માટે મુશ્કેલીઓ વધી છે. મંદિર પરિસર અને આસપાસના રસ્તાઓ પર પાણી ભરાતા શ્રદ્ધાળુઓને અવરજવર કરવામાં પણ તકલીફ પડી રહી છે. વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા માઈ ભક્તોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. યાત્રિકોને વરસાદમાં છત્રી, રેઇનકોટ જેવી જરૂરી વસ્તુઓ સાથે રાખવા અને સાવધાનીપૂર્વક યાત્રા કરવા માટે સૂચના આપવામાં આવી છે. અંબાજી અને દાંતા સહિત આસપાસના અનેક ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. આ વરસાદ ખેડૂતો માટે રાહતરૂપ હોઈ શકે છે, પરંતુ મેળામાં હાજર લાખો ભક્તોની સુરક્ષા અને સુવિધા જાળવવાનો પડકાર તંત્ર સામે ઊભો થયો છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.